વોશિંગ્ટ વિસ્તારમાં હોર્ન મારવા બાબતે થયેલ બોલાચાલી બાદ કુંભારવાડામાં રિક્ષા ચાલક તલવાર ખેંચતા લોકોના ટોળાઓ એકત્ર થયા. વોશિંગ્ટ વિસ્તારમાં વીરભદ્રસિંહ બળવંતસિંહ સરવૈયાના ભાઈ મોટરસાયકલ લઈને જઈ રહ્યા હતા, તે વેળાએ હોર્ન વગાડ્યો હતો, જેનાથી અકળાયેલા રિક્ષા ચાલકે પ્રથમ બોલાચાલી કરી હતી. બાદ કુંભારવાડામાં રિક્ષા ચાલક તલવાર લઈને પહોંચ્યું હતું, જ્યાં વીરભદ્રસિંહ સરવૈયા સહિતના લોકો સામે જતા રિક્ષા ચાલક નાસી છૂટ્યો હતો.
આમ તેમ કરીને વાહે ગયા, ભાગી ગયો.
પણ ઈ કાંઈ આવતર નહીં કરવા કાંઈ. જો છે એને તો આમાં મ્યાને પડ્યું છે.
જોઈમાં મ્યાને પડ્યું, આ રિક્ષા પડી. ફોટો ફોટો
તળાવમાંથી છે ને રિક્ષા ખાલી બોલાચાલી થઈ ગઈ, એમાં આવ્યો.
એ ભાઈ બંધ.
એ ચાલુ કરી દો તો. એ ભાણા ચાલુ કરતો.
કેમેરાની કાંઈ ઘાણી નથી કરવાની, એ આપણા કેમેરા છે, એ રહેવા દો.
મોટા ભાઈ, પહેલા તમારું નામ?
મારું નામ સરવૈયા વીરભદ્રસિંહ બળવંતસિંહ છે.
શું થયું તો મોટા ભાઈ?
મારા ભાઈને એક રિક્ષા લઈને આવતો હતો, તો મારા ભાઈએ હોર્ન માર્યો તો મારા ભાઈને ઉતરીને ગાળું દેવા માંડ્યો. ગાળું દેવા માંડ્યો ને પછી એમ કીધું કે હું માઢિયા રોડે કુંભારવાડા આવું છું. કુંભારવાડા આવીને સીધો તલવાર લઈને આવ્યો ને તલવાર લઈને પછી ભાગી ગયો છે. અમે આમાં પડ્યા ને તો વીયો ગયો. એ બોલાવ્યો પણ આવ્યો નહીં.
અગાઉ કાંઈ માથાકૂટ થયેલી?
અગાઉ કાંઈ નહીં, અમે નથી ઓળખતા એને કોણ છે. એનું નામ રામો છે. રિક્ષાવાળાનું નામ રામો છે. રિક્ષા નંબર છે GJ 4 AU 3416.
જાહેરમાં હથિયાર લઈને નીકળ્યો હતો એ ભાઈ?
જાહેરમાં રોડ ઉપર નીકળ્યો તો, માઢિયા રોડ ઉપર, આખામાં બધાને ખબર છે કે જાહેરમાં રોડ ઉપર નીકળ્યો ને આમ નિશાળ શીતળમાં જઈ પછી ભાગી ગયો છે ઈ.